Hello friends, good afternoon. તો ચાલો આજે મમ્મી ઘરે જાય છે અને જીયાંશી પણ અહીંયા રેડી છે. તો જીયાંશીને જોઈ લ્યો, હેલો કર દે બધાને. શું કરે છે? બસ તો બતાવી જ નથી તને. તો ચાલો અમે મમ્મી ઘરે જાય છે અને પછી સાંજે નાની ઘરે જવાનું છે કે નથી જવાનું એ કંઈ નક્કી નથી. જવાનું હશે તો બધા ભેગા થશું. હેલો કર દે, એટલે હેલો કર દે, હેલો. જીયાંશી જાજે જો ટોપી કેપ પહેરી છે, એ નહીં નીકળે, ચોટલીમાં હલવાયેલી છે. તો ચાલો પપ્પા નીચે વાત જોઈ છે અને ચેન પહેર્યો છે, ચેન તો બતા તારો. તો મેં આવીને જમવા બેસી ગયા છે અને જીયાંશી જમવા બેસી ગયા. જીયાંશી, તું શું ખા છે? હે? મગ ભાત, મગ ભાત. તો જો અહીંયા બનાવ્યું છે મમ્મીએ મોરી ગ્વાર, રોટલો, ભાત અને છાશ, શેકર અને મગ નહીં. તો ચાલો હવે અમે જમી લઈએ છાશ. તો અત્યારે વાગી ગયા છે 5:30 અને મમ્મી બનાવે છે ઘઉંના લોટનો શીરો. સુગંધ આવી છે, આવે છે, તમને નહીં આવે, ખાલી અમને જ આવશે.
अरे कहना क्या चाहते हो?
તો ચાલો આપણે જઈએ નીચે શીરો ખાવા. અને આ લોકો હજી પથારામાંથી ઊભા નથી થતા, ક્યાં નીકળશું. અને એક વ્યક્તિએ મારા ચશ્મા ચોરીને 500 ફોટા પાડી લીધા આજે. જોવાનું ચશ્મામાં ફોટા આટલા પાડ્યા કે વાત પૂછોમાં. મારા ચશ્મા લઈને ક્યાં નહીં ફોટા પાડે, દેખાતું છે નહીં છતાં પણ નહીં. મેં એવા એક આપ્યા, એ ચશ્માનો યુઝ નથી કરતી, પણ મારા નંબરવાળા ચશ્મા લઈને ફોટા પાડે છે. તો ચાલો આપણે નીચે ઉતરીએ, શીરો ખાઈ આવીએ અને પછી જવાનું છે આપણે નાની ઘરે. તો નાની ઘરે આજે બધા ભેગા થશું. તો ચાલો ત્યાં બેસશું, થોડી વાતો કરશું. અને નાની ઘરે શું બનાવ્યું છે એ ખબર નહીં, ત્યાં જઈએ પછી ખબર પડે. તો આપણો બની ગયો છે ગરમા ગરમ શીરો. તો આપણે ખાઈ લઈએ શીરો. અને Tanishની શકલ જોઈ લ્યો, ક્રિકેટ રમી રમીને રંગ ઉડી ગયો છે Tanishનો. તો ચાલો આપણે ખાઈ લઈએ શીરો. તો અમે અહીંયા આવી ગયા છે નાની ઘરે અને હજી પ્રમિલા માસી કે સુનિતા માસી કે કોઈ આવ્યા નથી. સુનિતા માસી તો હેઠ નિરાંતથી આવશે. પ્રમિલા માસી હવે આવવા જોઈએ.
મુખવાસ. આમ જો.
તો અહીંયા જો કાચા મુખવાસ ચાલે છે. કાલે કીધું હતું ને તમને કે જીયાંશી ખાતી હોય તો મોટા પણ નહીં ખાત કાચા મુખવાસ.
આ ઊભી રે.
ચાલો આખા દઈ દ્યો. તો આજે રાત્રે એ બધા એમ કહે છે કે બ્લેક આઉટ છે, તો પછી ખબર નહીં લાઇટ વઈ જાય કે નહીં, અંધારું થઈ જશે એમ કહે છે બધા. 8થી 8:30 હવે થાય કે નહીં કે ખબર નહીં. જો ખાય.
આમાં સમાચારમાં આવ્યું એટલે સવારે.
8 વાગે લાઈટ જાય, 7થી 8:30 લાઈટ જાય.
કે ના જાય પણ ઠાર નાખવાની છે.
અડધી કલાક ખારું.
તો જીયાંશી છે ને જો અહીંયા રડે છે, કહેવા માટે ને અમને કઈ ખબર પડતી નથી. કેવા માટે રડે છે?
શું જોઈએ તારે?
હા, એ ધરાર ધરાર વિડીયોમાં જોઈને તો જો અહીંયા તો ક્યાંય નથી દેખાતી, અહીંયા તો બધાયમાં અંધારું છે અને આ લોકો નથી લાઇટ કરવાની છતાંય લાઇટો કરી કરીને જોત કે કોઈ છે. અમે પણ અહીંયા નીચે બંધ કરી દીધી છે. આ બાજુ તો સ્કૂટર ને આવે છે એટલે એમ કે થોડીક લાઇટ દેખાય છે, બાકી તો બધામાં બંધ છે. તો માં ઉપર એપાર્ટમેન્ટમાં પણ બળે છે, ચાલુ છે. ના. આપણે આઈફોન લઈ લઈએ ને તોય ના થાય ઝૂમ એટલું તો બા અહીં સુધી થાય આપણા ફોનમાં. તો અમારું જો બ્લેકઆઉટ ખુલી ગયું છે અને 8:30 થઈ ગયા હતા, તો ડાયરેક્ટ અમે કુટુંબ પ્રાર્થના બોલવા બેસી ગયા છે. અમે બેસી ગયા છે ભેળ ખાવાને. જ્યાંથી તોફાન કરે છે લઈને બેસાડી દીધી છે મેં ફોન લઈને. જોઈને એ જુઓ છે કે મને મમ્મીએ કીધું મોબાઈલ આપી દીધો છે, તો તને છે ને હેમુ માસીનો મોબાઈલ આપ્યો છે. એ જુઓ કવર જોઈને કે ખરાઈ હોય કે મોબાઈલ કોને આપી દીધો, તો ક્યાંની તોફાન કરતી હતી ને એટલે હમણાં થોડીક વાર એને આપ્યો મોબાઈલ, ત્યાં આપણે જમી લઈએ. તો જો અમે બધા લાઈનમાં બેસી ગયા છે. હા, શું લાગ્યું? હજી તો ખાધું નથી, એક ચમચી તો તીખું લાગી ગયું આને લેવો. અરે ભાઈ,
હાલે Tanish કામ કર.
તો જો આ બધા જાય છે, બાય બાય. નાની એ બધી સાડી કાઢી હતી જૂની જૂની, તો એ બધા જોતા હતા. હા, તો જીયાંશી બહાર નીકળી ગઈ. જીયાંશી અહીં છે, તો આપણે જવાનું નથી રિક્ષામાં, આપણે આવવાના છે પપ્પા લેવા. ના લો હાલો, ચંપલ પહેર, ચંપલ પહેર હાલ.
પપ્પા વળી મંડાવી.
જો આપણે તનીશ અને જીએનસી માટે છે ને આ ફેમસ આઈસ્ક્રીમ લઈ આવ્યા છે આમચી, તો આપણે ટ્રાય કરી લઈએ કે કેવી નીકળે છે. અને વીકે લીધી છે કસાટા. ઊભી તો બતા.
મને.
ખાવા માંડો.
લાવો ખવડાવો, લાવો ખવડાવો. તને મને ખાવાય નથી દેતી Tanish.
ખાઈ નહીં ચમચી.
એક નહીં, બે ખવડાવી, ત્રણ ખવડાવી. પેલા હું ટેસ્ટ કરાવું.
એક ચમચી ખવડાવું.
પ્યોર એકદમ કેરીની ખાતી હોય ને, ખાતા હોય ને એવી જ છે, એકદમ સોફ્ટ ને એકદમ કેરીનો ફ્લેવર. તો આજે છે નેક્સ્ટ ડે અને હું તમને કાલે બતાવતા ભૂલી ગઈ હતી, જીએનસીને એક ગિફ્ટ આવ્યું છે, પાછું કવર આવ્યું છે જીએનસીને. તો જો એની ફ્રેન્ડનું કવર આવેલું છે જીએનસીની. તો હેપી બર્થડે જીયાંશી ફ્રોમ અશ્વી. તો જીએનસી, પેલા અશ્વિન thank you કહી દે, પેલા અશ્વિન thank you કહી દે.
Thank you.
Thank you. અને અત્યારે ચાલે છે અહીંયા રિધિના વ્લોગ, તો આપણે રિધિનો વ્લોગ જોઈએ છે. અને ચાલો આજે બધાને ગુડ નાઇટ, બાય, જય શ્રી કૃષ્ણ. અને હવે આપણે બીજા વ્લોગમાં મળીએ, તો ચાલો બધાને બાય.